તો મિત્રો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે નીકળ્યા છે બ્લોગનું શૂટિંગ કરવા માટે અને આપણે જવાનું છે હિંમતનગર. તો મિત્રો તમને હિંમતનગરમાં બતાવીશું આપણે કયા કયા આગળ ફરવાના છીએ. તો મિત્રો અત્યારે અમે એક્ઝેક્ટ અહીંયા દેજરોટાના પાટીએ છીએ મિત્રો, અને અહીંયા તો મિત્રો અહીંયા વરસાદ ચાલુ છે. તો મિત્રો આપણે આગળ હિંમતનગર જવાના છીએ અને હિંમતનગર કેવું વાતાવરણ છે તો તમને બતાવીશું મિત્રો. આપણા બ્લોગમાં બની રહો મિત્રો, આપણે હિંમતનગર જઈને તમને બતાવ આખું. તો મિત્રો આપણે આપણા બ્લોગમાં આખા આખું હિંમતનગર ફરવાના છીએ. તો મિત્રો વિડીયોમાં બની રહો, કારણ કે આપણે થોડું કામ છે, કામ પણ પતાવવાનું છે અને આપણે બ્લોગ પણ બનાવવાના છે. તો મિત્રો આપણા બ્લોગમાં બની રહો. તો મિત્રો ફાઇનલી આપણે હિંમતનગર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અહીંયા હિંમતનગર આ જગ્યાએ આપણે ઊભા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો ને હવે આપણે આ કાકાની ચા પીવાની છે, તો આપણે ચા પીવા માટે હોટેલે જવાના છીએ. તો મિત્રો તમે જોઈ કાકા ચા આપો. તો મિત્રો આપણે એ ચા પીને આપણે પાછી બીજા બ્લોકમાં જવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કાકા પર એકલા ચા બનાવવાના છે. બનાવેલી છે કાકા, બનાવવાની છે તૈયાર. તો ચા તૈયાર છે, તો આપણે ચા પીને જવાના છીએ. તો મિત્રો વિડીયોમાં બને રહો આપણા. તો તમે જોઈ શકો છો આપણે હિંમતનગર આવી ગયા છીએ મિત્રો, અને હજી આપણે બીજા કામમાં જવાનું છે એ પણ તમને બતાવવાના છીએ આપણા વિડીયોમાં. તો મિત્રો કાકાએ ચા આપી દીધી છે અને આપણે ચા પીને હવે જવાના છીએ. અને તમારે પણ ગરમા ગરમ ચા પીવી હોય તો કાકાની હોટલે આવજો. કાકા કઈ એરિયા કહેવાય? તો મિત્રો ન્યાય મંદિર કાકાનું કેન્ટીન છે. તો કાકા સારા છે મિત્રો અને ચા પણ સારી છે, એકદમ કડક લાકડા જેવી સવાર સવારની ચા છે. તો આવજો પીવા માટે. ચોકડી ઉપર એક્ઝેક્ટ એમનું કેબિન આવેલું છે અહીંયા. તો આપણને તો કાકાએ ચા પાઈ છે, તો તમે પણ આવો એકવાર ચા ચા પીવા માટે મુલાકાત કરો હિંમતનગરમાં. તો મિત્રો આપણે ફાઇનલી હવે ચા પીને હવે નીકળવાના છીએ. તો મિત્રો તમને આગળ પણ લોકેશન બતાવવાના છીએ, આપણે ક્યાં ક્યાં ફરવાના છીએ, તો વિડીયોમાં બને રહો. તો મિત્રો ફાઇનલી આપણે ચા પી લીધી છે અને હવે આપણે જવાના છીએ, આપણી એક રિક્ષાઓ રિપેરિંગ કરવાની છે, તો ત્યાં રિપેરિંગ કરીને પછી આપણે આગળ પણ તમને બતાવવાના છીએ આપણે કઈ કઈ જગ્યાએ ફરવાના છે. તો તમે વિડીયોમાં બની રહો. તો મિત્રો આપણે અહીંયા ઊભા છીએ, તમે જોઈ શકો છો કે આપણે હિંમતનગર ન્યાય મંદિર આગળ આવેલા છીએ. તો મિત્રો તમને આગળ પણ બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ડેપો તરફ જવાના છીએ. તો મિત્રો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. આ તમે જોઈ શકો છો હિંમતનગરનું આ એક એવું એરિયા છે કે તમે આવો તો તમને સરસ મજાની સિટી જેવું દેખાય છે. તો આ મિત્રો આપણે નીકળી ગયા છીએ મોતીપુરા બાજુ જવા માટે. તો તમે જોઈ શકો છો આ હિંમતનગર આપણે પહોંચી ગયા છીએ. તો આપણે આ ડેપો તરફ જવા માટે નીકળ્યા છીએ અને અહીંયા પણ મિત્રો વરસાદ ચાલુ છે.
તો અત્યારે સવાર સવારમાં તો ટ્રાફિક થોડું ઓછું છે એટલે વાંધો નહીં, નીકળી જઈશું આરામથી. તો મિત્રો, આપણે બસ સ્ટેશન પહોંચી ગયા છે, એસટી બસ સ્ટેશન. અને આપણે હવે જવાનું છે મિત્રો, આપણી રિક્ષા રિપેર કરવાની છે, તે ત્યાં આગળ આપણે જઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણે મોતીપુરાનો ઢાળ ચડવાનો છે હવે. તો આપણે હિંમતનગરથી બહાર નીકળી ગયા છીએ અને હવે મોતીપુરા જવાના છીએ મિત્રો. તો આપણા બ્લોગમાં બની રહો. તો મિત્રો, ફાઇનલી આપણે પુલ ઉપર ઉપર આવી ગયા છીએ અને હવે મોતીપુરાથી આપણે સીધા પુલના નીચે જવાનું છે. આપણે મિત્રની ગેરેજ છે, ત્યાં રિક્ષા આપણે રિપેરિંગ કરાવીને પછી આપણે આપણા ગામ પાછું નીકળવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મોતીપુરા સર્કલ છે મિત્રો, અને આ બાજુ શામળાજી જવાય, આ બાજુ આપણે વિજાપુર તરફ જવાય અને આ બાજુ પછી ઈડર બાજુ જવાય. તો તમે જોઈ શકો છો, આપણે આ બાજુ જવાનું છે પુલ નીચે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મોતીપુરા પુલ નેચર. આપણી રિક્ષા બગડી હતી, આપણે નથી વાત સવારે વાત કરતી કે આપણે ભાઈ રિક્ષા રિપેરિંગ કરવાના. તો મિત્રો, આ જોઈ શકો છો, આ ભાઈ આપણો મિત્ર છે, એ રિક્ષા રિપેરિંગ કરવાનો છે. તો જોઈ શકો છો, તમારે રિપેરિંગ કરવી હોય તો રિક્ષા આવજો અહીંયા પુલ નેચર હિંમતનગર.
તો મિત્રો, તમને આગળના બ્લોગમાં પણ બતાવીશું આપણે ક્યાં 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 જવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બની રહો. મિત્રો, ફાઇનલી આપણે રિક્ષાનું કામ થઈ ગયું છે અને હવે આ બાપુ જોડી આવ્યા છે, આપણા ખાસ મિત્ર છે અને આપણા પૈસા પણ વ્યાજબી લે છે. એ આપણે ગાડી રિપેરિંગ કરવા આવીએ તો બાપુ પૈસા પણ ઓછા લે છે અને આપણા જૂના ભાઈબંધ છે. શું કેવું બાપુ, સાચી વાત ને?
હા, સાચી વાત છે.
તાન તાન અને આપણા હિંમતનગરના છે, બરાબર? વિજય હિંમતનગરના એમનું ગેરેજ આવેલું છે અહીંયા, આપણે મોતીપુરા પુલ નેચર આવેલું છે અને સારું, બધા કારીગર સારા છે એમના ત્યાં અને સ્પેર પાર્ટના પણ સારા પૈસા ઓછા લેતા હોય છે. અને તમારે પણ કામ કરવું હોય, રિક્ષા રિક્ષાનું કંઈ કામ હોય તો તમે આવી શકો છો અને બાપુને મળી શકો છો. અને બાપુ સારા સારા કારીગરો રાખે છે તો કામ પણ સારું કરે છે, તો તમે પણ આવી શકો છો. તમારું ઓઇલ બોઇલ બદલવું હોય તો પણ બાપુને આવજો. અને જો કદાચ અમારો વિડીયો જોઈને આવશો તમે બાપુના તો તો બાપુ તમને કોઈક ડિસ્કાઉન્ટ તો આપશે, હો ને? એ સારું, ચલો, જય માતાજી. આપણે નવા બ્લોકમાં મળીશું. ચલો બાપુ, જય માતાજી.